માળિયા હાટીના મુકામે દર દર મહિનાની સત્તર તારીખે મણિક મહાજન મંડીએ સવાર નવથી બપોરના બાર વાગ્યા સુધી તેમજ દર મહિનાની પાંચ તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરે નવથી બાર મુકામે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવાના સારવાર, ઓપરેશન કેમ્પ વિવિધ દાતાના સહયોગથી યોજવામાં આવે છે. તે પૈકી અત્યાર સુધીમાં ઓગણીસ હજારથી વધારે ઓપરેશનો થયા છે. એક પણ ઓપરેશનમાં ફેલ નથી થયું. અહીંથી પહેલાં ટીપા ફ્રી આપવામાં આવે છે, દવા જોતી હોય દવા ફ્રી આપવામાં આવે છે અને અહીંથી એમને ઓપરેશન માટે લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી, નેત્રમણી ફિટ કરી, રહેવા કારાવાસ માટે બધી વ્યવસ્થા પૂર્ણ કરી અને ફરી પાછા ઓપરેશન પછી મૂકી જવામાં આવે છે. એવી જ રીતે આ કેમ્પમાં અત્યાર સુધીમાં જે ઓગણીસ હજાર ઓપરેશન ઉપરના ઓપરેશન ત્યાં એક પણ ફેલ થયું નથી. એટલે આ કેમ્પ માળિયા માટે ખૂબ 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 આશીર્વાદરૂપ છે અને અસંખ્ય લોકો એનો લાભ લે છે. અને અમારી પણ એક નેમ છે કે મોતિયા વગરનો માળિયા તાલુકો હોવો જોઈએ અને એ પરિપૂર્ણ થઈ રહ્યો છે. આજે પણ આ કેમ્પમાં અસંખ્ય લોકો આવ્યા છે અને ખાસ કરીને એને શુભેચ્છા પાઠવે છે. આજના કેમ્પમાં પચાસ ઉપરાંતના દર્દીઓ જાય છે. એટલે આ કેમ્પ માટે જે દર્દીઓ આવે છે દર્દીઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ, દાતાઓનો પણ આભાર માનીએ છીએ અને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો ખાસ ખાસ વંદન સાથે આભાર માનીએ છીએ કે આવું સુંદર કાર્ય કરી અને દર્દીઓને આંખની જે મુશ્કેલી છે એ દૂર કરવામાં વિનામૂલ્યે મદદરૂપ થાય છે.